સ્વાગત છે અમારા ભાંગલા તૂટલા અને હાજા બ્લોકની અંદર. તો બધાને જય મામાદેવ, જય ચામુંડમાં. કેમ છો બધા, મજામાં ને? તો આપણે અત્યારે આવી ગયા છીએ વાડીએ. ગામમાં કંઈ કામ હતું નહીં તે વાડીએ હાલ્યા આવ્યા. આ વાયો છે અજમો. આપણે સોરવાનો હે, સોરી નાખ્યો પણ એક વારી સોરવો પડશે હજી. સોરી હાંકવાનો હે હજી. હલો, વરિયાળી દેખાડું હું તમને. કન્ટિન્યુ બ્લોકમાં ગયો આપણે. તમે જોઈ શકો છો. અને જો સરસ મજાના નાના એવા ગલુડા છે. જો ગોલુ મોલુ, હે ક્યાં કર રહે હો ગોલુ મોલુ? હે, બ્લોકની અંદર આવવાનું છે તમારે? હે ભાઈ, તો એની મસ્તી રહેવાના, ઈ કઈ બોલ્યા નહીં. હવે આપણે આવી ગયા વજીરીના ખેતરમાં પાછા. જો આ છે આપણું વજીરીનું ખેતર, જોઈ લો. સરસ મજાની વરિયાળી છે, જુઓ, એક નંબર હો. કેવડું મોટું પડવું છે, જુઓ. અજમો, ઓલા એડા. જઈ છે ઓયડી અંદર. ઓયડી તમને દેખાડું આપણે કમ્પ્લીટ બ્લોકમાં વંજો. આ આપણી આ છે ઓયડી, જો. આ ડેલો આવી ગયો. આપણે જવાનું છે વાલ બદલાવા, તો વાલ બદલાઈ એવી તો મળીએ આપણે વાલ બદલાઈ. ફાઇનલી આપણે વાલ બદલાઈને આવતા રહ્યા છીએ. આપણે વાલ બદલાઈને અજમાના ખેતરમાં હાલ્યા જઈએ છીએ. આવડે આવડા મોટર ચેક કરતા આવી, ફુવારા થતા હતા એટલે મોટર ચેક કરતા આવી. પાયાનું આપણે જો એડાનું ખેતર છે, અજમો અહીંયા આવી ગઈ. જો આપણી કુંડી, ટીસી બધું આવી ગયું છે. જોઈએ કો સરખી પાણી જોવો તમે, જોરદાર.
પાણી એક નંબર. આપણે ખાતર પાવાનું છે. જો જો આ ખાતર પાવાનું છે. હમણે આવશે, હમણે આવી કોઈ દેવી ખાતર. તો અત્યારે પેલા જમતા આપણે જમીન મળીએ પાછા. ફાઇનલી આપણે બોર જમીને આવતા રહ્યા છીએ. તો આપણે આયા છીએ બોરા ખાવા હોય, માર્ગે બોરા હતા તે બોરા ખાવી. જો સરસ મજાના બોર હે, તમારે ખાવા હોય તો હાલો. જો સરસ મજાના ઓલા પર હે એક બોયડી, જો નકરી હે એટલામાં તો. બોરા ખાવા હોય તો હાલો. આપણે એકચ્યુઅલીમાં એક કામ આવી ગયું છે તો અહીંયા જવાનું છે. જો જીરું જોખવાનો ફોન આવે તો જવું પડશે અહીંયા. ફોન તો આવ્યો તો કે જવાનું થાય તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહી ગયો. તો આપણે જીરું જોઈશું, અહીંયા મળીએ પાછા. ફાઇનલી આપણે જીરું જોખીને આવતા રહીએ છીએ. તો અહીંયા કરશું બ્લોગ પૂરો. બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.
છોડી મેલ.